જેઠ વદ મહિનાની અમાસ, જે પચીસ જૂન બે હજાર પચીસના રોજ બુધવારે આવે છે, તે હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વનો દિવસ માનવામાં આવે છે. આ દિવસ એકસો ચુમ્માલીસ વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં આવી રહ્યો છે, તેથી તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે કરવામાં આવતી પૂજા, દાન અને વિશેષ કાર્યોથી ભગવાન શિવ, દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ મુહૂર્તો દરમિયાન સ્નાન અને દાન કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસની તિથિ મુખ્યત્વે રાત્રિની તિથિ છે, જ્યારે ઘોર અંધકાર હોય અને ચંદ્રમાના દર્શન ન થતા હોય. જો કે ઘણા ભક્તો ઉદય તિથિ અનુસાર પણ અમાસ ઉજવે છે. અમાસના દિવસે શું ખાવું જોઈએ? આ દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે તુલસીના છોડ સાથે કેટલીક ખાસ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. તુલસીની પૂજા. સવારે સ્નાન કરીને શુદ્ધ અવસ્થામાં તુલસી પાસે જઈને તેને ગંગાજળથી સ્નાન કરાવો. પછી હળદર, રોલી અને ચંદન લગાવો. કાલવો અથવા મૌલીનો દોરો. તુલસીના છોડ પર કાલવો અથવા મૌલીનો દોરો બાંધો. આ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ગોળ, તલ અને ફળો. તુલસી પાસે ગોળ, તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચડાવો. આ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તેનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે. ગોળનું સેવન સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. અમાસના દિવસે શું દાન કરવું જોઈએ? અમાસના દિવસે દાન કરવાથી વિશેષ શુભ ફળ મળે છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ચોખાનું દાન. ધાર્મિક માન્યતા અનુસાર ચોખાનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને પાપોનો નાશ થાય છે. સફેદ તલનું દાન. સફેદ તલનું દાન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આંતરિક સંતોષ મળે છે. અમાસના દિવસે કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ? અમાસના દિવસે શુદ્ધ અને સાત્વિક ભક્તિ જાળવી રાખવા માટે કેટલીક વસ્તુઓનું સેવન ટાળવું જોઈએ. માંસાહારી ખોરાક. આ દિવસે કોઈપણ પ્રકારનો માંસાહારી ખોરાક, ઈંડા, માછલી, ચિકન, માંસ વગેરે ખાવાની સખત મનાઈ છે. માંસાહારી ખોરાક તામસિક ગુણો વધારે છે અને આધ્યાત્મિક પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. નશાકારક પદાર્થો. દારૂ, તમાકુ, ગુટખા અને અન્ય નશીલા પદાર્થોનું સેવન ટાળવું જોઈએ. આ પદાર્થો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ભક્તિની શુદ્ધતાને અસર કરે છે. ખાટા પદાર્થો. કેરી, આંબલી, દહીં અને ખાટા ફળો જેવા ખાટા પદાર્થોનું સેવન ન કરવું જોઈએ. આનાથી તામસિક ગુણો વધે છે અને માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર થાય છે. વધુ પડતી ખાંડ અને મીઠાઈ.
વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુઓનું સેવન ટાળો. તેનાથી શરીરમાં રાષ્ટ્ર અને તામસિક ગુણો વધી શકે છે. તેના બદલે કેળા, સફરજન અને નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે. ડુંગળી અને લસણ. ડુંગળી અને લસણને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. આનાથી માનસિક સંતુલન પર અસર થાય છે અને ભક્તિમાં અવરોધો ઊભા થઈ શકે છે. તેથી આ દિવસે તેનું સેવન ન કરવું જોઈએ. અન્ય મહત્વપૂર્ણ કાર્યો. પવિત્ર નદીમાં સ્નાન. જો શક્ય હોય તો આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. જો નદીમાં સ્નાન શક્ય ન હોય તો ઘરે ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરી શકાય છે. પૂર્વજો માટે દીવા. પૂર્વજોની આત્માની શાંતિ અને તેમના આશીર્વાદ મેળવવા માટે દીવા પ્રગટાવવા જોઈએ. તર્પણ અને પિંડદાન. પૂર્વજો માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ જેવી ધાર્મિક વિધિઓ પણ કરવી જોઈએ. આ દિવસે આ નિયમોનું પાલન કરવાથી અને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને વધુ લોકો સુધી શેર કરો અને અક્ષર ગાયન ટિપ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.